આ તો અનાદિના મહાપુરુષ એના એ જ છે રે. કોઈ રામ કહીને બોલાવે, કોઈ કૃષ્ણ કહીને પુકારે, સદગુરુ બાપુ ભીખારામ એના એ જ છે રે. બે હજાર ની નોટે બંધ થઈ ગઈ, એક હજાર ની એ બંધ થઈ ગઈ. એમાંથી કોઈ કાઢ લીધું ખરું વડાપ્રધાને? અડ્યા વગર બંધ થઈ ગઈ. એમાં બધી નોટો હિમનીમ બંધ થઈ જવાની. એ નોટો હાચવી રાખવામાં મજા નથી, એનું કોક લઈ લેવામાં મજા છે. એમાં નોટ હજી ચાલે છે ત્યાં સુધી આ વરવું હોય તો વરી લ્યો, નકા બંધ થઈ જતો વાર લાગશે નહીં. પણ ભલે નોટ બે હજાર ની બંધ થઈ, એક હજાર ની બંધ થઈ, પણ બે હજાર રૂપિયા અને એક હજાર રૂપિયાનું ચલણ તો છ છ ને છ. બે પાંચસો પાંચસો ની ભેગી કરીએ એટલે હજાર ને પાંચસો પાંચસો ની ચાર ભેગી કરીએ એટલે બે. અને આપણો તો એનાથી મતલબ છે. ગુલાબી રાતી ભલે બંધ થઈ હોય તો આ દેખાય છે એમાંથી કે બંધ થઈ જવાની. હા, પણ સદગુરુ એ અખંડ છે, નિત્ય છે, સદાય છે. અને જેને જેને એવા સત્પુરુષોના મહાપુરુષોના ચરણ મન વચન અને કાયાથી જેને સેવ્યા છે, આ સમર્પણનો જ સોદો છે. બુદ્ધિનો કોઈ સોદો નથી, જ્ઞાનનો કોઈ સોદો નથી, અહંકારનો કોઈ સોદો નથી, કેવલ માત્ર સમર્પણનો સોદો સાહેબ. અને એવો સોદો સદગુરુ સાથે મહાપુરુષ કે થઈ જાય તો તત્કાળ તત્કાળ વાયદાની વાતો નહીં બાપ. અને એવી ભૂમિકા સદગુરુની કૃપાથી મહાપુરુષોના સાનિધ્યની અંદર આપણને આવો મહાપુરુષોના સાનિધ્યમાં યોગ મળ્યો છે. દીકરી દીકરી જ્યારે બાપના ઘેર જન્મી હોય, બાપના બાપે મોટી કરી હોય, ભણાઈ હોય, પણ છતાંય મહાપુરુષ કે બાપ જ્યારે એને વરાવન તારે એના બાપનો હાશ થાય. ભણ ગણ નોકરી કરે તો સુખી થાય, પણ હાશ થાય નહીં. પણ જાણે વરાવન તારે મહાપુરુષ કે એના હાશ થાય અને તારે એના એના ઘરની ઓળખાણ. શરૂઆતમાં તો બાપના ઘરનું પોતાનું ઘર ગણતી હોય, પણ પરણાયા પછી દસ વર્ષે પૂછો ને તો કહી દે કે આ આ આ ઘર મારું છે બાપ, આ ઘર. પેલા અમદાવાદ કોડા રમણ ચકા રમણ, એમાં એમાં ચાર ઘર આગવો હોય, ચાર ખેલાડી જે હોય એનો આગવો આગવો ઘર હોય, પણ વચ્ચે બધાનું ઘર એક હોય અને આખી રમત એ ઘરમાં પહોંચવા માટે છે. પણ જેવા તમે તમારા અહંકારના ઘરમાંથી નીકળજો ને એટલે મારવા વાળા બહુ મળશે.
મારવા વાળા પાછળ ને પાછળ છે જ, પણ મૂળ ઘરમાં પહોંચી જશો ને તો કોઈ મારવા વાળો નથી. અને એ મૂળ ઘર બાંધવાનું છે. પછી એનું કોઈ નિજ નામ કે, કોઈ એનું સતનામ કે, કોઈ એનું સત સ્વરૂપ કે, કોઈ નિજ સ્વરૂપ કે, કોઈ આત્મ સ્વરૂપ કે, અરે કોઈ ચેતન સ્વરૂપ કે. ઘણો હજી તો એવો લોચો પડ્યો છે કે આત્મા મોય છે, મોય છે. અલ્યા ગોર મોયથી ગર્યો હોય, બહારથી ગર્યો હોય? હે? અને આટલો ખાઈએ તો ગળ્યો લાગે કે આટલો ખાઈએ તો લાગે? એ તમે અડારો એટલે ગળ્યો લાગે. પણ ભૂલ એટલી પડી છે કે કંતોન ચોવીસ કલાક રવાનું અડેલું હોય એટલે ઘણી વખત કંતોન ચાટીએ તો એ કેવું લાગે? કંતોન ચાટીએ એ ઘરી લાવીને આપણે ઘણા તો અડધા એમ જ સમજી બેઠા કે આ કંતોન જ ગોળ છે. એટલે એ ગોળ કોક જુદો છે, કંતોનમાં તો સોતો આવે, સોતો આવે, સોતો આવે, ગોળ કોક જુદો છે બા. એમ દેહના તાદાત્મય ભાવના કારણે, આપણને દેહાત્મ બુદ્ધિના કારણે એક અહંકાર વાળું હું ઊભું થયું છે. સદગુરુ એ અહંકાર વાળું હું મટાય અને જે વ્યાપક સ્વરૂપે હું છે એ હું આપણને નક્કી કરાવવા એ સદગુરુની મહાપુરુષની ભૂમિકા. અને એવા મહાપુરુષો સત્પુરુષોના સાનિધ્યમાં આપણે બધા મળ્યા છીએ. મારે બહુ સમય નથી વ્યતીત કરવો, બાપુનો સમય આપવા માટે અને એમનો સાંભળવા માટે બધા બેઠા છીએ. એટલે જે કઈ બાપુ કહેતા હતા કે બાપુ થોડોક સમય, પણ નહીં, જે વધે છે એ સમય આપણે સદગુરુ મહાપુરુષને પહેલ વહેલી દર્શનનો મને લાવો મળ્યો છે. એમના પિતાશ્રીના દર્શન કરેલા. હા, પણ એવી સૌમ્ય મૂર્તિ, મંગલકારી મૂર્તિ જેને ખાલી જોવાથી, એટલે આ ઓખ આયેલી હોય ને, ઓખ આયેલી હોય અને એના હો હું જોઈ દઈએ તો આપણને અમે ના હો હું જોવાથી જો ઓખ આવતી તો હોય જોવાથી કોઈ નહીં આવે. એટલે કોકને તાકી રહેવાથી નજર લાગતી હોય તો ખાલી સંતને તાકો તો ખરા, હું હું ઉતરી જાય આપણા આખો ને આખો ઉતરી જાય બાપ. હા, તો એ કશું ફળવા જવાની જરૂર. અને એક વાર એક વાર આ નજરમાં આવી દઈએ ને, જગતની નજર લાગશે તો જીવ રોશે, પણ સદગુરુની નજરમાં જે દાડ આવશે ને એનો જન્મો જન્મનું રોવાનું મટી જશે. કેમેરો ફરે ને એટલે બધા આમ થઈ જાય. એમ સદગુરુનો કેમેરો ફરે ને હકણા ના થઈ જાય તો ખલાસ થઈ ગયું સાહેબ, એ ગુરુનો કેમેરો ન કહેવાય. એવી સદગુરુની દ્રષ્ટિ જેના ઉપર પડી જાય, મહાપુરુષો કે બા એવું સદગુરુનું નૂર આપણામાં પ્રગટી જતા ઉતરી જતા વાર ન લાગે. એવા પ્રગટ પુરુષો મહાપુરુષોના સાનિધ્યમાં મળ્યા છે. મારે વિશેષ સમય નથી લેવો. મહેન્દ્રદાસ બાપુના ચરણમાં કોટી કોટી વંદન. કેટલાય વર્ષોથી અમારા સદગુરુદેવ ભીખારામ બાપુના સમયથી બાપુ સાથેનો નાતો છે અને નાતે નકર બહુ વર્ષે ઇન્ટરનેશનલ મેચ મેચમાં આવ્યો છું.
પણ બાપુનો ખૂબ ભાવ હતો. બાપુ ગમે તેમ કરીને તારીખ જે દાડાથી નક્કી કરી હતી ત્રણ મહિના બે ત્રણ મહિના પહેલા તારને મન કહી રાખી દો અને એમના ભાવથી આવવાનો યોગ મળ્યો છે. બધા જ મહાપુરુષોના ચરણમાં મારા કોટી કોટી વંદન સાથે મારી વાણીને વિરામ આપું. બોલો સદગુરુ દેવ કી જય.